હિંમતનગર શહેરના મહાવીરનગર વિસ્તારના રોડ બિસ્માર, સ્થાનિક લોકો પરેશાન. હિંમતનગર નગરપાલિકાના સત્તાધીશોની ઉદાસીનતાએ શહેરના માર્ગોની દશા બગાડી દીધી છે. શહેરના પોશ ગણાતા વિસ્તાર મહાવીરનગરમાં છેલ્લા છ મહિનાથી માર્ગોનું કામ અધૂરું છે. સ્થાનિકોને ધૂળ અને ખાડાઓથી ભરેલા રસ્તા પરથી પસાર થવું પડે છે. માત્ર મહાવીરનગર જ નહીં, બરેલી મીર માર્ગ, પોલોગ્રાઉન્ડ વિસ્તાર અને તાર વિસ્તારના કેટલા માર્ગો પણ સાવ ખખડધજ હાલતમાં છે. સ્થાનિકોનું કહેવું છે કે ચોમાસું પૂર્ણ થયા બાદ પણ માર્ગોની મરામત કરવામાં આવી નથી. શિયાળો લગભગ અડધો પૂરો થઈ ગયો છે, છતાં માર્ગની સ્થિતિ જૈસે થે જેવી છે. તૂટેલા રસ્તાઓને કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે, તો ધૂળના કારણે શ્વાસ સંબંધિત બીમારીઓનો ખતરો વધી ગયો છે અને સામાન્ય નાગરિકોની હાલાકીમાં વધારો થયો છે. નબળી કામગીરીનો ભોગ સીધો સામાન્ય નગરજનો બની રહ્યા છે. બીજી તરફ હિંમતનગર નગરપાલિકાના ભાજપના શાસકો હિંમતનગરને રળિયામણું બનાવવાની છડેચોક વાતો કરી રહ્યા છે. જેઓ રોડ બરાબર બનાવી નથી શકતા તેઓ શહેરને રળિયામણું બનાવવાની વાતો કરે છે, ત્યારે શહેરીજનો પણ હવે તેમના આ દાવાઓથી કંટાળ્યા છે.